કચ્છ યુનિવર્સિટી ભુજ અને ટ્રાન્સવર્લ્ડ ફર્ટિકેમ લિમિટેડ કંડલા વચ્ચે ખાતર ઉપર કોટિંગ અંગે સંશોધન કરવા માટે એક મહત્વપૂર્ણ કરાર થયો છે. આ સંશોધનનો મુખ્ય ઉદ્દેશ ખાતરના હેન્ડલિંગ અને ટ્રાન્સપોર્ટેશન દરમિયાન થતી ધૂળના કારણે થતા નુકસાનને ઘટાડવું અને જમીનમાં ખાતરના થતા વ્યયને અટકાવવો તે છે, જે કૃષિ સંશોધન માટેનો એક મહત્વપૂર્ણ મુદ્દો છે. આ ડસ્ટિંગના કારણે માણસોને હેલ્થ ઉપર પણ ખૂબ અસર ખરાબ અસર પડી શકે છે. ખાતર ઉપર કોટિંગ મટીરિયલના સંશોધનથી ન માત્ર ખાતરના હેન્ડલિંગ ખર્ચમાં ઘટાડો થશે, પરંતુ માટીમાં નાઇટ્રેટ અને ફોસ્ફેટના પ્રમાણને નિયંત્રિત કરવામાં પણ મદદ મળશે, જેના પરિણામે ખેડૂતોને મોટા પ્રમાણમાં ખાતરનો ઉપયોગ કરવાની જરૂર નહીં પડે. કચ્છ યુનિવર્સિટીના આરએનડી ડિપાર્ટમેન્ટમાંથી ડોક્ટર ગૌરવ ચૌહાણે હાજરી આપી હતી. ટ્રાન્સવર્લ્ડ ફર્ટિકેમ લિમિટેડ કંડલા વતી પિયુષભાઈ ચંદે અને હિરેનભાઈ વોરા હાજર રહ્યા હતા. આ પ્રસંગે કચ્છ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ડોક્ટર અનિલ ગોર અને યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલ દ્વારા અભિનંદન અપાયા હતા.